Today News channel આજે સૌથી પહેલા એક એવો વિડિયો બતાવવા જઈ રહી છે, તે વિડિયો જોઈને તમે ચોંકી ઉઠશો અને તમામ જે હકીકત છે તે સામે આવી જશે. રાહુલ ગાંધી પૂર પીડિતોને મળવા ધાનેરા આવ્યા હતા અને લાલ ચોકથી સભા પતાઈને હેલીપેડ પર જઈ રહ્યા હતા. તે દરમિયાન આરએસ હોસ્પિટલની સામે રાહુલ ગાંધીની ગાડી ઉપર પથ્થર મારવામાં આવ્યો હતો અને ગાડીનો કાચ ફૂટી ગયો હતો. હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એ વિડિયો, જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે પથ્થર અને આવી રહ્યો છે કાચ ફૂટવાનો અવાજ. હવે અમે તમને જે વિડિયો બતાવવા જઈ રહ્યા છીએ એ વિડિયો અમને સોશિયલ મીડિયા પરથી મળ્યો છે અને આ વિડિયો અમે તમને સૌથી પહેલા બતાવવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધી કોઈ પણ ચેનલે આ વિડિયો બતાવ્યો નથી. અમે સૌથી પહેલા અમે તમને આ વિડિયો બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં હવે તમે જોઈ શકો છો કે આ રાહુલ ગાંધીની ગાડીનો કાફલો નીકળી રહ્યો છે. આ રાહુલ ગાંધીની ગાડી આગળ જે જામરની જામર છે એ ગાડી નીકળી રહી છે. તમે જોઈ શકો છો કે આ રાહુલ ગાંધીની ગાડી આવી છે અને હવે જોઈ શકો છો આ પથ્થર આવ્યો અને આ પથ્થર વાગ્યો, રાહુલ ગાંધીની ગાડીના પથ્થર વાગ્યો અને આ રાહુલ ગાંધીનો કોન્વે જઈ રહ્યો છે. ફરી એકવાર આપણે જોઈશું, આ પોલીસની ગાડી નીકળી રહી છે, આ એક બીજી ગાડી નીકળી રહી છે, એની પાછળ રાહુલ ગાંધીની ગાડી દેખાઈ રહી છે, જેમાં એસપીજીના કમાન્ડો બંને બાજુ લટકેલા છે અને આ પથ્થર આવી રહ્યો છે અને રાહુલ ગાંધીની ગાડીને પથ્થર વાગી રહ્યો છે અને રાહુલ ગાંધીની ગાડી ત્યાંથી નીકળી રહી છે. ફરી એકવાર તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે પોલીસની ગાડી નીકળી રહી છે, એના પછી જામરવાળી ગાડી નીકળી રહી છે અને એના પછી રાહુલ ગાંધીની ગાડી નીકળી રહી છે. અને હવે તમે તમને ફરી એકવાર બતાવવા જઈ રહ્યા છીએ, આ સ્લો મોશનમાં અમે તમને વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં રાહુલ ગાંધીની ગાડી તરફ આ પથ્થર આવી રહ્યો છે. જે લાલ રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે આ પથ્થર રાહુલ ગાંધીની ગાડી તરફ આવી રહ્યો છે અને આ રાહુલ ગાંધીની ગાડીની અંદર પથ્થર વાગ્યો છે અને જે એસપીજીના કમાન્ડો છે તે પાછળ જોઈ રહ્યા છે, પથ્થર કોને માર્યો તે જોઈ રહ્યા છે, પરંતુ ત્યાં કાફલો ઊભો નથી રહેતો અને એકદમ ત્યાંથી નીકળી રહ્યો છે, કાફલો ત્યાંથી નીકળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ વિડીયોમાં એસપીજીના કમાન્ડો શોધી રહ્યા છે પથ્થર મારવા વાળાને, પરંતુ તે દેખાઈ નથી રહ્યો અને આ કાફલો ધીમે ધીમે આગળ જઈ રહ્યો છે. સૌથી પહેલા આ વિડીયો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો અમને સોશિયલ મીડિયા પરથી મળ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ પાછળ બીજી પણ ગાડીઓ જે કોન્વેમાં ચાલુ છે તે ગાડીઓ જઈ રહી છે અને અહીંયા લોકો કહી રહ્યા છે કે ગાડીને કાચ વાગ્યો, પથ્થર વાગ્યો અને કાચ ફૂટ્યો તેવું લોકો પણ કહી રહ્યા છીએ. હવે અમે તમને પૂરો વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ. તમે એ વિડીયોમાં તમે તમારી નજરે નિહાળી શકશો કે આખો વિડીયો શું છે અને તેમાં જે લોકોનો અવાજ છે તે લોકોનો અવાજ પણ આવશે કે પથ્થર વાગ્યો ગાડીને તે અવાજ પણ આવશે, શોધો પથ્થર મારનારને તેવો પણ અવાજ આવશે. હવે અમે તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ એ વિડીયો તમે જુઓ, જે વિડીયો પૂરે પૂરે વિડીયો છે, જે સોશિયલ મીડિયામાં અમારી પાસે જે વિડીયો આવ્યો છે તે પૂરો વિડીયો હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ.
પકડો પકડો, કોણ હતો? ક્યાંથી આવ્યો ભાટો? ફોડ્યો Prakash. અરે પથ્થર માર્યો, કણી માર્યો? ફોડી ભી કાચી કાચ ફોડી નાખી, કાચ ફોડી નાખી. આ ખરેખર ખોટો કઈ બાજુથી આવ્યો પથ્થર?
હોય પથ્થર માર્યો.
હમ કોણ હતો? કોઈ ઠા ના પડે. આ કેટલો ખોટો કહેવાય?
ખોટો યાર. આ આ શું કે મૂર્ખ.
એટલો મોટો માણસ આવે ને એટલું અપમાન થાય તો નેરરીમાં. હા, એમ સમક્યો પોતો મય સમક્યો પોતો મારા માં વિડીયો આવ્યો છે.
એમ તમે વિડીયો લીધો?
હમ હોય. હા, ઢકે ઉપર રહ્યો હમણાં મા ફાડશે ફરી ઉઠે જાકેટ તો. આ એ શું બાપ પડ્યો બાપડા રે?
કશું નહીં.
હા, હમ હવે આવો.
તો વસ્તી હવે ખૂબ.
એની ગાડીનો કાચ ફોડી નાખે બિચારાને.
કોને પથ્થર મારે?
ખબર નહીં, આ બાજુથી પથ્થર આવ્યો હોય.
કના પડ્યો
તો પથ્થર જોર આયો, અવાજ છે ને જબરજસ્ત.
હા,
વાગ્યો તો દરવાજો
ગાડી કડે એમ.
ગાડી આ રાહુલની. હા
રાહુલ ને ગાડી નથી લાગ્યો હોય.
રાહુલ વાળી ગાડી જ લાગ્યો. હા, એની ગાડી ને આગળ હતો ને પાછળનો કાચ ફૂટ્યો હોય. હમ કાચ ફોડ્યો. હા,
ના, કશું નહીં. એને કોઈ ઉપર ખબર નહીં પડ્યો કણે માર્યો.
કણે મારે આગળથી આવ્યો, માયથી આવ્યો કે બહારથી આવ્યો કે ક્યાંથી આવ્યો કોઈ ઠાણ ના પડે. મોટો કાચ પથ્થર આખો કાચ ફૂટે ના પડે ને કાચ પગમાં ગાડી.
ઘરના રાહુલ ગાંધીની ગાડી.
હા.
ધાનેરા શહેરમાં જે પૂર આવ્યું હતું તેને લઈને રાહુલ ગાંધી ધાનેરા શહેરમાં આવ્યા હતા અને લાલ ચોકથી સભા પતાઈને પોતે નીકળી રહ્યા હતા હેલીપેડ તરફ, ત્યારે જ રામચંદ સ્વરાજ હોસ્પિટલ પાસેથી એક પથ્થર આવ્યો હતો અને અમે સૌથી પહેલા ટુડે ન્યૂઝ ચેનલ સૌથી પહેલા આ પથ્થરનો જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા પર, તે સૌથી પહેલા અમે તમને આ વિડીયો બતાવી રહ્યા છીએ કે આ વિડીયોમાં તમે જોઈ શકશો કે કઈ રીતે પથ્થર આવે છે અને રાહુલ ગાંધીની જે કાફલાવાળી જે ગાડી છે, રાહુલ ગાંધી જે ગાડીમાં બેઠા છે તે ગાડીમાં આ પથ્થર વાગે છે. અત્યારે મારી સાથે છે વસંતભાઈ પુરોહિત, તેમના જોડે પણ આપણે વાત કરીશું કે તેમને શું લાગી રહ્યું છે આ વિડીયો પરથી. શું લાગી રહ્યું છે સાહેબ આ વિડીયો પરથી?
પ્રથમ તો એ વાત કરીશ કે જ્યારે કોઈ પણને આ પથ્થર નાખવાની પ્રવૃત્તિ, હીન પ્રવૃત્તિ કરી છે એ ખોટી છે. આ હીન પ્રવૃત્તિ જે લોકોએ કરી છે, પણ કોંગ્રેસના લોકોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નામ આપી આ દોષારોપણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર કર્યું છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા આવી હીન પ્રવૃત્તિ કરી શકે નહીં. આજે પણ હું છાતી ઠોકીને કહું છું કે આ કામ કોઈ અન્ય હીન પ્રવૃત્તિના લોકોનું છે, આ કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું નથી. જે પ્રમાણે જે મેં વિડીયો જોયો, પથ્થર આવે છે એ બાજુ ભારતીય જનતા પાર્ટીના એક પણ કાર્યકર્તા દેખાતા નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો નથી, પણ અમુક માણસો ભાંગફોડવી પ્રવૃત્તિ કરવાવાળા માણસો ત્યાં આગળ અટકચાળો કરી અને અત્યારે હાલ જે પ્રમાણે કામ ચાલે છે એ કામ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પૂર આવ્યું ત્યારથી સતત ખડે પગે છે અને વાતને ડાયવર્ટ કરવા માટે આ ખોટી રીતે જે ઇસ્યુ બનાવ્યો છે એ વિડીયો ઉપરથી સતત સ્પષ્ટ થાય છે.
સાહેબ, શું કહેશો, તમારા ભારતીય જનતા પાર્ટીના જયેશભાઈ ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે, તો શું કહેશો એ બાબતે?
જો ભારતીય જનતા પાર્ટીના જયેશભાઈ હોય કે એના સિવાયના બાકીના ત્રણ નામની, એટલે ટોટલ ચાર નામની જે અરજી આપી છે એ અરજી કોંગ્રેસના મિત્રોએ આપી છે. એની અંદર એમને જે કંઈ જવાબો લખાવ્યા છે એમનું કહેવું એવું છે કે અત્યારે મેં એમને, કોંગ્રેસના મિત્રોનું કહેવું એવું છે, પોલીસ જવાબમાં એવું છે કે મેં એમને અહીંયા ભાઈ જયેશને પથ્થર નાખતા જોયો છે. અત્યારે જે પ્રમાણે પથ્થર આવે છે, જે પ્રમાણે વિડીયો આવે છે એ પ્રમાણે નથી તો જયેશભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે નથી જે લોકો પોલીસમાં જવાબ આપે છે એ લોકો કોઈ એ વિસ્તારમાં ક્યાંય નથી. તેમ છતાં એક ખોટો પુરાવો ઊભો કરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનો કોંગ્રેસનો એક કાવતરું છે.
અત્યારે આપણી સાથે છે ધીરજભાઈ, જે અમારી ચેનલના સંપાદક છે. વાત કરીશું તેમના જોડે, તેમનો આ વિડીયો પ્રત્યે શું કહેવું છે? જે વિડીયો ધીરજભાઈ આવે છે, શું કહેશો તમે આ વિડીયો?
જી, આ વિડીયો સૌ પ્રથમ બીજી વાર એ પહેલા બીજા સભ્ય પહેલા સભ્ય પાસે આવેલો, પછી બીજો બીજો વિડીયો ડાયરેક્ટ સીધો મારી પાસે આવ્યો હતો. આ વિડીયાને મેં તરત એનું સર્ચ હાથ ધર્યું, ત્યારે મેં એને આ વિડીયાને સો વાર સર્ચ કર્યું છે. ત્યારે મને આ વિડીયા પરથી પહેલા આ વિડીયામાંથી પહેલા મને પથ્થર દેખાણો કે જે પથ્થર ઉડીને આવે છે અને સીધો રાહુલ ગાંધીની ગાડી પર આવે છે. ત્યારે મેં ફાઇનલ કર્યું કે આ વિડીયાની અંદર પથ્થર તો છે જ, એમ આ સ્પષ્ટ ચિત્ર કરી દીધું. ત્યારે મેં આ વિડીયાને પછી વારંવાર મેં જોવાની કોશિશ કરી, આ વિડીયાને સર્ચ કર્યું. ત્યારે જ્યારે સ્વરાજ હોસ્પિટલનો પ્રથમ દરવાજો છે, દરવાજા પાસે ગ્રીન કલરની સ્કોર્પિયો ગાડી છે. સ્કોર્પિયો ગાડીને બાજુમાં ઉભેલો કોઈ વ્યક્તિ છે એ આ વિડીયોની અંદર સ્પષ્ટ દેખાતો નથી. એ વિડીયા પરથી એવું લાગે છે કે એ જે સ્કોર્પિયો ગાડી છે, ગાડીના પાછળ કોઈ વ્હાઇટ કલરના શર્ટ વાળો ભાઈ છે અને દાઢી છે, એને આટલું સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે, પરંતુ એનો ચહેરો પૂરતો દેખાતો નથી. ત્યારે જ્યારે આ પથ્થર આયા પછી જે રાહુલ ગાડી રાહુલજીની ગાડી આગળ જાય છે, ત્યારે બીજા કોઈ આ જે જે વિડીયો આવ્યો છે એ ભાઈ જે ઉતારનાર છે એ ભાઈએ એવું કહ્યું, કે જો કોઈ પથ્થર રાહુલ ગાંધીની ગાડી ઉપર કોઈ પથ્થર માર્યો ને એમને કાચનો અવાજ આવ્યો અને સ્પષ્ટ આ વિડીયાની અંદર આવું સ્પષ્ટ લાગી રહ્યું છે અને અવાજ પણ આવે આવી રહ્યું છે, જે ગાડી પર જેવો જ પથ્થર કિશોરભાઈ લાગી રહ્યો છે અને જેવો જ કાચ પર લાગે છે એવો તુરંત જ અવાજ આવે છે. આપણે વિડીયો સ્પષ્ટ રીતે જોયો છે. ત્યારે આને જો આ વિડીયાને સ્પષ્ટ રીતે જો એફએસએલમાં મૂકવામાં આવે અને જો એફએસએલની રીતે તમામ એની ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને અન્ય વિડીયા આજુબાજુના વિસ્તારમાંથી લોકોના જે પાસેથી મંગાવવામાં આવે તો આ વિડીયો પરથી સ્પષ્ટ જે ગુનેગાર આ આને કર્યું છે, જે જે આ રચનાને જે અંજામ આપ્યો છે, જે પથ્થર મારીને જે ગાડી ઉપર, એ ખરેખર બહુ દુર્ઘટનાપૂર્વક આ ઘટના ઘટી છે અને આને સમગ્ર દેશે તેને વખોડવા વખોડ્યો છે આ આ ઘટનાને. ત્યારે મારું એવું માનવું છે એક પત્રકાર તરીકે કે આ વિડીયાને લઈ અને એફએસએલ દ્વારા એની સ્પષ્ટ રીતે તપાસ કરાવવી જોઈએ અને કોઈ પણ હોય, ચાહે ભાજપનો હોય, ચાહે કોંગ્રેસનો હોય કે ચાહે અન્ય કોઈ પ્રવૃત્તિવાળો વ્યક્તિ હોય કે ગુંડો હોય, આ તમામ વ્યક્તિને આ એફએસએલમાં રિપોર્ટ એફએસએલ કરાવી અને અન્ય વિડીયો પણ મંગાવી અને તેનું સર્ચ ઓપરેશન કરવું જોઈએ અને જે બી દોષિત હોય આ જે ગાડી પર પથ્થર નાખીને જે અંજામ આપવાનું તેને કડકમાં કડક સજા થવી જોઈએ. કિશોરભાઈ
ધીરજભાઈ, જે આ વિડીયો આપણે અત્યારે જે જોયો તે વિડીયોની અંદર જ્યાંથી પથ્થર આવી રહ્યો છે તે એક્ઝેક્ટ કયું લોકેશન તે છે ધીરજભાઈ, અને તેના આજુબાજુ કોઈ માણસ ઓળખાય છે કે કેમ?
જી, કહી દઉં કે એના પરથી માણસ તો નથી ઓળખાઈ શક્યો, પણ એટલું સ્પષ્ટ લાગી રહ્યું છે કે જે માણસ છે તેને પથ્થર માર્યા પછી જે સ્વરાજ હોસ્પિટલનો જે જાળીવાળો ભાગ છે તેના પરથી ભાગી જાય છે, જો એને ઝીણવટભરીથી દેખવામાં આવે તો, પરંતુ સ્પષ્ટ એનો ચહેરો દેખાતો નથી. પણ આજુબાજુના વિસ્તારમાં જે કોઈ પણ લોકોએ જો વિડીયા ઉતાર્યા હોય, જો સ્વરાજ હોસ્પિટલની અંદર જો કદાચ સીસીટીવી ફૂટેજ હોય, જો એના પરથી જો જો હોય તો એને એના ફૂટેજો મેળવવાની કોશિશ કરે પોલીસ, તો જે પણ કોઈ પણ અંજામ આપ્યો હોય એવા વ્યક્તિ ની બહાર આવી શકે તેમ છે. અને કોઈ પણ જે આજે જે અંજામ આપ્યું છે ખરેખર ખોટું છે અને દુર્ઘટનાપૂર્વક અંજામ છે.
ચોક્કસપણે ધીરજભાઈનું કહેવું છે કે આ જે પથ્થર આવ્યો છે તે સ્વરાજ હોસ્પિટલનો જે બીજા નંબરનો જે દરવાજો છે, જે રામ રોટીથી આ બાજુનો જે દરવાજો છે એ બાજુથી આ પથ્થર આવ્યો છે અને આ પથ્થર પરથી પથ્થર જે આવ્યો છે વિડીયો અમે તમને બતાવી રહ્યા છે તેના પરથી એવું કોઈ લાગી નથી રહ્યો, કોઈ પણ વ્યક્તિ ઓળખાઈ નથી રહ્યો, પરંતુ જો આ પથ્થર જે નાખવાનો જે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે મારી પાસે આવ્યો છે, તેની જો એફએસએલની તપાસ કરવામાં આવે તો સચ્ચાઈ સામે આવી શકે છે. કેમેરા પર્સન વિક્કી સાથે કિશોર તુવર, Today News, Dhanera.